વાહન વ્યવહારને અસર થઈ છે. નેપાળના જળ સંપાદન વિસ્તારમાં સતત વરસાદને કારણે પરમાન નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફેલાઈ ગયું છે. આ જ ક્રમમાં મંગળવારે પરમાન નદીનું પાણી લક્ષ્મીની ધારમાં વહેવા લાગ્યું હતું. મજુઆ પંચાયતના ગોપાલપુરને અમહારા સહિત પૂર્વ વિસ્તાર સાથે જોડવા માટે વપરાય છે.
હવે અરરિયાના ફોર્બ્સગંજમાં પુલ ધરાશાયી થયો છે. કહેવાય છે કે પરમાન નદીના જળસ્તર વધવાના કારણે આ ઘટના બની છે. ફોર્બ્સગંજ બ્લોકના અમહરા પંચાયતના વોર્ડ નંબર તેરમાં સ્થિત લક્ષ્મીનિયા ધાર પર બનેલો ચાર સ્પાન પુલ ધોવાઈ ગયો હતો. તે જ સમયે નેપાળમાં સતત વરસાદને કારણે પરમાન, સુરસુર સહિત અન્ય નદીઓમાં વધારો થયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પણ નદીના પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો પ્રવાહ ઝડપથી ખેતરો તરફ વહી રહ્યો છે, જેના કારણે બિહારના અરરિયામાં વધુ એક પુલ ધોવાઈ ગયો હતો. આ પુલ ફોર્બ્સગંજ બ્લોકની મજુઆ પંચાયતના ગોપાલપુરને અમહારા સહિત પૂર્વ વિસ્તાર સાથે જોડતો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગ્રામીણ બાંધકામ વિકાસ વિભાગ દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં આ પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
इस पुला का जो निर्माण जो हुआ था, एकदम जो है कि कच्ची का कारोबार हुआ था। यहाँ पर जो भी किए थे, यहाँ पर एकदम कच्ची कारोबार किए थे, बालू का बांध बनाया गया था। इसी कारण से जो है कि यह पुला जो है अमारा से लेके काली मंदिर से लेके गोपालपुर तक है यह रोड। यह रोड जो बराबर यहाँ जो है कि बनता है, टूटता है, इसका कोई देख रेख नहीं होता है।
પુલ ધોવાઈ જવાને કારણે ફોર્બ્સગંજના પૂર્વ વિસ્તારના બાર ગામો વચ્ચેનો વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. સાથે જ આ પુલ ધોવાઈ જવાના કારણે હવે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે અને લાંબા અંતરની મુસાફરી કરવી પડશે.
हर जब भी बाढ़ पीड़ित आता है सब भी यहाँ समस्या का होता है। इसमें बहुत सा प्रतिनिधि भी आश्वासन दिया कि इस साल के बाद बन जाएगा, बाढ़ पीड़ित आएगा तो क्या कहते हैं अगले बार बन जाएगा। जैसे प्रदीप सिंह हो गया माननीय सांसद जी, उसके बाद माननीय केसरी जी, विधायक जी, सारा चीज ने आश्वासन दिया है कि आप भाई रोड बराबर बन जाएगा, पुल बड़ा बनेगा, लेकिन कहीं कुछ नहीं होता। अमहारा और अमहारा से आ, क्या कहते हैं फॉरेस्ट जाने।